નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગોવિંદ પાનસુરીયા. ખેતીની વાતુ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ આપણી વાડીએ અને તમે આ જોઈ શકો ધાણા છે, બરાબર છે, અને બાજુમાં આપણે ચણાનું વાવેતર કરેલું છે. તો આજે આપણે આટો મારવા આવ્યા હતા વાડીએ, તો કીધું આપણે ખેડૂત મિત્રને બતાવીએ કે આપણી વાડીના અત્યારે ધાણા અને ચણા કઈ પરિસ્થિતિમાં છે. અને ઘણા ખેડૂત મિત્રોની કોમેન્ટ આપણે ચોમાસે કહેવાય ને કે સોયાબીન વાવેતર હોય ને ત્યારે ઘણા કોમેન્ટ આવતી હોય કે સોયાબીનવાળામાં પછી શિયાળામાં કાંઈ નથી થતું. તો આપણે 5 વર્ષ થયા સતત, એટલે કે હળંગે હળંગ આમાં સોયાબીનનું વાવેતર કરેલું છે અને 3 વર્ષ થયા ધાણા અને ચણા, ધાણા અને ચણા, એટલે એ આપણે બદલાવ કહું, એક વર્ષ ધાણા હોય તો બીજા વર્ષે ચણાનું વાવેતર હોય. તો તમે મારી પાછળ અહીં જોઈ શકો કે ધાણાનું વાવેતર કરેલું છે. તો ધાણા કઈ પ્રકારના છે તમે જોઈ શકો. આ બાજુ આપણે ચણા છે, તમને ચાલો હું ફ્રન્ટ બતાવું. તો ફાઇનલી ખેડૂત મિત્રો તમે જોઈ શકો આ આપણા ધાણા છે. અત્યારે આમ ગણો ને તો ફૂલ ફ્લાવરિંગ સ્ટેજમાં છે અને આને આપણે ટોટલ 4 પાણ પીધા છે. આપણે કોરવણ, બીજવાણ અને ત્રીજું ને ચોથું, ટોટલ 4 પાણ પીધા છે. અને હવે એક પાણ કદાચ આપણે આને પાવાનું છે અને પીવે અમે એક જ છે, કારણ કે આપણે બે બે કલાક ઉલાળે મોટર હાલે છે. અને આ બાજુમાં તમે જોઈ શકો આપણે વચ્ચેથી અડધો ભાગમાં ઉપલા ભાગમાં ધાણા વાવેતર કરેલા છે. આ આપણી ઓવડી તમે જે આપણે દર વખતે વિડીયો જ્યાંથી મૂકતા એ બરોબર છે. અને ઉપલા ભાગમાં આપણે ધાણાનું વાવેતર હતું, નીચલા ભાગમાં શેણા છે. અને ગયા વર્ષે ચોમાસે આપણે નીચલા ભાગમાં કપાસ વાવ્યો હતો, તમને ખ્યાલ હોય તો, અને કપાસ નીચો હતો, કારણ કે આ જમીન રહીને એ આપણે હાવ આછી જમીન, નબળી જમીન છે. છતાં પણ તમે જોઈ શકો અત્યારે શેણા પણ સારા છે અને શેણામાં હવે આ સહેલું પણ અત્યારે હાલે છે. હવે આમાં શેણામાં પિયત આપવાનું નથી અને પાણી નથી આપવું હોય ને તોય નથી અપાય એમ, કારણ કે અત્યારે બબે કલાક મોટર હાલે છે. એટલે એક પણ આપણે આ ધાણાની અંદર કાઢવાનું છે, કારણ કે ધાણામાં એક પણ નીકળી જાય એટલે ધાણા સારા થઈ જાય અને પાકી છૂટે. અત્યારે તમે જોઈ શકો કઈ ટાઈપનું ફ્લાવરિંગ અત્યારે આમાં બેઠું છે. બીજું ખેડૂત મિત્રો કે આ ધાણાની અંદર આપણે શું શું માવજત કરીને અત્યાર સુધીની એ પણ તમને વાત કરી દઉં. તો આપણે આ ધાણાની અંદર આપણે જ્યારે વાવ્યા ને ત્યારે આપણે વીઘે 15 કિલો ડીએપી વાવેલું હતું અને એની ભેગું આપણે 10 કિલો એમોનિયમ વાપરેલું હતું, એમોનિયા સલ્ફર. ઘણી વખત આપણે ફાડા સલ્ફર વાપરતા હોઈએ છીએ, એની જગ્યાએ આપણે આ વખતે અખતરો કરેલો છે એમોનિયા સલ્ફર વાપરવાનો.
એમોનિયા સલ્ફર વાપરવાનો અખતરો એટલા માટે કર્યો હતો કે આપણે સોયાબીનમાં સલ્ફરના એમોનિયા નાખવા માટે આપણે લીધું હતું અને સોયાબીન હાઇટમાં બહુ કાઠાળા હતા એટલે આપણે નહોતું નાખ્યું, એટલે એ વધ્યું હતું. તો એની જગ્યાએ આપણે જ્યારે વાવતા હતા ને ધાણા, ત્યારે ડબલ વાવણીની ડબલ ખાનાની મતલબમાં વાવણી હતી, એટલે પાછળના ખાનામાં આપણે તમને મેં વિડીયોમાં પણ બતાવેલું હતું કે અમે એમોનિયા વાપરવી છે. તો સૌ પ્રથમ આપણે એમોનિયા વાપર્યું એટલે સલ્ફર એમાં આવી ગયું. ત્યાર પછી નેક્સ્ટ એટલે આપણે એમાંનું કોરવણ બીજવણ કાઢ્યા પછી જ્યારે ધાણા ઉગી જાય ત્યારે આપણે પહેલું પિયત એટલે આપણે 35થી 40 35 દિવસની આજુબાજુ જે આપતા હોય ત્યારે આની અંદર આપણે ઉરિયા ખાતર એટલે આપણે માનો કે મારે આ 7.5 વીઘાના ધાણા છે, એટલે આમાં અઢી ઠેલી આપણે 45 કિલોની અઢી બેગ આમાં નખાણી હતી ઉરિયાની. ત્યાર પછી કે ચોથું પણ આપણે જ્યારે પાયું ત્યારે 55% આપણે સલ્ફર આવે, જે આપણે ઘટક ઘાટું સલ્ફર હોય, જે આપણે પંપમાં નાખી છાંટતા પણ હોય છે, એને આપણે 500 ગ્રામ એક વીઘે પિયતમાં આપેલું છે. કારણ કે ખેડૂત મિત્રો, કોઈ પણ સોયાબીનનો પાક તમે ચોમાસાની અંદર લીધો હોય તો તમે શિયાળે કોઈ પણ પાક વાવો XYZ, એમાં સલ્ફર હંમેશા આપવું જ જોઈએ. કારણ કે સલ્ફરની ઉણપ વધારે વધારે રહેતી હોય છે અને નાઇટ્રોજન બંનેને એટલું ઓછું આપવું જોઈએ. અમે એક જ વખત નાઇટ્રોજન આમાં આપેલું છે અને બીજી વખત નથી આપેલું. એનું કારણ છે, કારણ કે સોયાબીનની અંદર જે રાઇઝોમની ગાંઠ હોય ને એ સૂકી ભલે હોય, આપણે ઉપાડ નાખ્યા પછી પડી જ હોય જમીનમાં, એ નાઇટ્રોજન ફિક્સિંગનું કામ કરતી હોય છે, જેથી કરી અને એમાં ઉરિયાની જરૂર ઓછી પડતી હોય છે. અને દવાનો ડોઝની વાત કરીએ તો આપણે દવા કોઈ પણ જાતની આમાં છંટકાવ કરેલો નથી. અને આ શેણામાં વાત કરવી તો શેણામાં કોઈ પણ જાતનું ખાતર આપેલું નથી, એક પણ નહીં, ઉરિયા કે કોઈ વસ્તુ નથી આપેલી. હા, આને શેણામાં એ જ રીતે વાવેતર કરેલું હતું એમોનિયા નાખીને. અને ત્યાર પછી આપણે આમાં પણ આપણે સલ્ફર પાયેલું છે. તમને જે રીતે ધાણામાં સલ્ફર પાયું ને એ જ રીતે પાયેલું છે. અને ત્યાર પછી આમાં આપણે બે દવાના ડોઝ માર્યા છે, એમાં બેમાં માઇક્રોન્યુટ્રન આપણે આપેલું છે. અને ખેડૂત મિત્રો, જો આપણે માઇક્રોન્યુટ્રન હંમેશા વાપરતા હોય ને તો બીજા ખાતર આપણે ઓછા નાખવા પડતા હોય છે. અને અત્યારે તમે જોઈ શકો, અત્યારે ફ્લાવરિંગ કે ધોમ છે શેણાની અંદર પણ, અને પોપટા પણ તમે જોઈ શકો. અત્યારે ખાવું થઈ ગયા છે, જોઈ શકો. અને આ શેણા ક્યાં છે એ તમને વાત કરું તો આ 3 નંબર શેણા છે, તમે જોઈ શકો. પોપટા પણ આપણે આખા ભરાઈ ગયા છે નીચેના, અને ઉપર હજી ફ્લાવરિંગ ચાલુ છે. એટલે અમને તો એમ હતું ખેડૂત મિત્રો કે આ આપણે લગભગ 3 પાણ પીએ તો આપણે પાણી પૂરું થઈ જશે, પણ આમાંય આપણે 4 પાણ આપણે પી ગયા છે. અને અત્યારે જે પાણ અત્યારે ચાલુ છે આ શેણાની અંદર, અને એ છેલ્લું પી રહે એટલે પૂરું થઈ ગયું. માનો કે ઓલી સાઈડમાં આપણે અડધો ભાગ તો તમે અહીંથી કડ દેખાય, ત્યાં એ સુધી આપણે પીધો છે અને આ ભાગ અત્યારે પીતો આવે છે. અને શેણા આપણે માનો કે 20 દિવસે પાતા હોય એટલે કાયદેસર તમે પિયત આપો ને એટલે કડ પડી જતી હોય છે કે અહીંથી એટલા પીધેલા છે, આ બાજુના બાકી છે. તો ફાઇનલી તમને બતાવું કે ફ્લાવરિંગ કઈ ટાઈપનું અત્યારે છે, તમે જોઈ શકો. અને ધાણા પણ સારા છે. તો આજે આપણે 10-12 દિવસ પછી વાડી આપણે આટો મારવા આવ્યા આજે, તો કીધું આપણે ખેડૂત મિત્રને ઘણાની કોમેન્ટ હતી કે ભાઈ તમે ગોવિંદભાઈ આ વર્ષે ધાણા ખીણા જે કાંઈ બતાવ્યું નથી, કીધું આજે આપણે આવ્યા છે કે ચાલો ખેડૂત મિત્રને બતાવી અને શું શું માવજત કરવી એ પણ વાત કરવી. તો ખેડૂત મિત્રો તમે પણ ચોમાસે સોયાબીનનું વાવેતર કરતા હોય તો મારી દ્રષ્ટિએ ઝીંક સલ્ફેટ હોય ને એનો ઉપયોગ બને એટલો વધારે થોડો કરજો, જેથી કરી અને મોલેજ તમારી નબળી ન રહે. અને નાઇટ્રોજનનો બને ને એટલો ઓછો ઉપયોગ કરજો, કારણ કે નાઇટ્રોજનનો ઉપયોગ હંમેશા ઓછો જ કરવો. અને નાઇટ્રોજનથી શું થાય છે, તમને મોલેજ સારી દેખાશે પણ એમાં ફ્લાવરિંગ અને એ ઓછું આવશે, કારણ કે એની હાઇટ થોડીક વધી જતી હોય છે નાઇટ્રોજન ફિક્સિંગથી. તો બને એટલું સલ્ફરનો ઉપયોગ સોયાબીનવાળામાં વધુ કરવો. તો આ રીતના જે મારા ધાણા છે. અને ખેડૂત મિત્રો તમે પણ વાવેતર કર્યો, કોમેન્ટ કરજો તમારે કઈ પ્રકારની મોલત છે. તો બસ આજે આટલું, નમસ્કાર.